જય શ્રી કૃષ્ણ મિત્ર, સ્વાગત છે તમારું મમ્મીની રસોઈમાં. આજે આપણે ફરાળી ચેલેન્જનો ચોથો દિવસ છે, તો ફરાળી મેંદુવડા બનાવશું.
ફરાળી મેંદુવડા બનાવવા માટે આપણે આ બે બટેટા પહેલાં જ બાફી લીધા છે અને અડધી કલાક બાફી લેવા પડે પહેલાં. પછી આ સાંબો લીધો છે અડધી વાટકી, આ સાબુદાણા લીધા છે, આ એક મરચું ઝીણું સુધારીને લીધું છે, આ મરી પાવડર છે, આ સ્વાદ પ્રમાણે મીઠું, આ કોથમીર થોડીક સુધારીને રાખી છે ને આદુનું છીણ કર્યું છે. હવે આપણે આ સાંબો ને સાબુદાણા બે મિક્સ પીલી નાખશું. આ સાંબો ને આ સાબુદાણા બે મિક્સરમાં પીસી નાખશું. આપણો સાંબો ને સાબુદાણા પીસાઈ ગયા છે, એને આપણે હવે બાઉલમાં કાઢી લેશું. આપણે ચટણી બનાવવા માટે મેં પહેલેથી જ કોથમીર ધોઈને લીધી છે. આપણે નાખશું એ દાંડલી સોતી નાખીને એનો સ્વાદ બહુ સરસ આવે છે. આ મરચાં નાખશું, આ આદું છે, આ સિંગદાણા ને નિમક ને ખાંડ મેં નાખી દીધા છે. હવે લીંબુ નીચવીને આપણે ચટણી બનાવી લેશું. હવે આપણી આ ચટણી થઈ ગઈ છે, એને આપણે બાઉલમાં કાઢી લેશું. હવે આ બટેટા બાફ્યા હતા એને આપણે ખમણી લેશું એટલે એક રસ થઈ જાય. કારણ કે આ બટેટા છે ને મેં વરાળથી જ બાફ્યા હતા. બટેટા હવે આપણે બધાય ખમણાઈ ગયા છે. હવે જોશે એમ આપણે આ લોટ નાખશું. હવે આને આપણે બધું ભેગું કરી લેશું. જોઈએ એટલું આપણે આ સાંબો ને સાબુદાણા પીલાતા એ નાખશું. તમારે બટેટાનો લોટનો જો પરફેક્ટ માપ હશે ને તો તમારે લોટ સરસ થઈ જશે. હવે આમાં આપણે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું, આ મરી પાવડર નાખશું, આ એક મરચું સુધાર્યું હતું. તમારે તીખાશ જોઈએ વધારે તો તમારે વધારે નાખવાની. આ આદુ છીણેલું નાખશું. હવે એને પાછું પહેલેથી આપણે બધું ભેગું કરી લેશું.
હવે આપણું સાબુદાણાનું ને બટેટાનું બધું મિક્સ થઈ ગયું છે ને આવી રીતના જો લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે વારી લેશું. આપણે જેવડી સાઈઝના કરવા હોય એવડી સાઈઝના આપણે વારી લેવાના. આપણે વારી લીધા છે. હવે એના વચમાંથી આપણે કાણ પાડીએ એટલે મેંદુવડાનો શેપ આવી જાય આવી રીતે. હવે બધા આપણે આવી રીતના વારી લેશું. હવે આપણે બધા આ મેંદુવડા વળી ગયા છે. તમે જોવો છો, આ નાની સાઈઝ નથી ને મોટી નથી, મીડિયમ સાઈઝ વાયરા છે. તમારે જેવડી સાઈઝના વારવા હોય એવા તમે વારી શકો. હવે એને આપણે તરી લેશું. હવે કઢાઈ લીધી છે, એમાં આપણે તેલ નાખ્યું. હવે ગેસ ચાલુ કરશું. હવે આ તેલ થાય એને ફાસ્ટ ગેસે જ આપણે તરવાના છે. તેલ થાય પછી આપણે તરી લઈશું. આપણું તેલ થઈ ગયું છે. આપણે એક એક નાખીને તરી લેશું. અને આપણે ફાસ્ટ ગેસે જ તરવાના છે. અને બે ત્રણ વખત આપણે ઉપર એડ કરીએ એટલે બે બાજુ સરસ તરાય છે. મેં બહુ બ્રાઉન નથી કર્યા, તમારે જો કરવા હોય તો થોડીક વાર વધારે રાખવાના. હવે આને આપણે પ્લેટમાં કાઢી લઈશું.
હવે તૈયાર છે આપણા ફરાળી મેંદુવડા.